શ્રી ગણેશાય નમઃ.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
બોલો બ્રહ્માણી માત કી જય. આથી ઉબખલ ગામની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ બ્રહ્માણી માતાનું મંદિર ઉબખલ ગિરિતા રોડ ઉપર તળાવની બાજુ તળાવની પાર ઉપર આવેલ છે. આ મંદિર આપણા વડવાઓએ ઘણા વર્ષો પહેલાં બંધાયેલ છે. જે મંદિર અતિશય જીર્ણોદ્ધાર થવાથી આ જગ્યાએ આપણે નવું મંદિર બનાવવાનું નક્કી કરેલ છે. આ જગ્યા ઉપર જ્યારે આપણી ભેંસ અને ગાય પ્રથમ દૂધ દૂધ દહીં બનાવી અને આપણે આ બ્રહ્માણી માતાને પાળે પ્રસાદ રૂપે ધરાવીએ છીએ તથા આપણા આપણા પુત્રના લગ્ન વખતે લગ્ન પ્રસંગે સજોડે મીઠળ પણ આ જગ્યાએ માતાજીના પાળા પારે આપણે છોડીએ છીએ. તથા આપણે જ્યારે આપણા પુત્રને જ્યારે પ્રથમ પુત્રની પ્રાપ્તિ થાય છે એ વખતે આપણે કાળી ચૌદસના દિવસે ગામ ચોકમાં માતાજીનો માનતાનો ગરબો કાઢી અને નીચ પારે આપણે એ ગરબો વડાવીએ છીએ. એવા આ અતિ પ્રાચીન બ્રહ્માણી માતાના મંદિરની જગ્યાએ આપણે નવીન મંદિર બનાવવા માટે આવતા દિવસોમાં નવું મંદિર બનાવવાનું આપણે નક્કી કરેલ છે.
हमको मन की शक्ति देना, मन विजय करे। हमको मन की शक्ति देना, मन विजय करे। दूसरों की जय से पहले खुद को जय करे। हमको मन की शक्ति देना।
ત્રણ વાર પાણી પી જાઓ. ઓમ હ્રીમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ હ્રીમ માધવાય નમઃ સ્વાહા, ઓમ હ્રીમ નારાયણાય નમઃ સ્વાહા. ચોથી વાર નીચે હાથ ધોઈ દો. હસ્તમ પ્રક્ષાલયમાન. ઓમ નમો નારાયણાય, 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 ઓમ નમો નારાયણાય. યથા મંતર્ગતમ પાપમ પ્રાણાયામેન દહીયતે. પ્રાણાયામ થયો. દેહ શુદ્ધ પ્રાયશ્ચિતનો અર્થ શું થાય? દિવાળીમાં એવા સમયે અને આપણે જે રીતે આપણું મકાન શુદ્ધ બનાવી દઈએ છીએ એમ શરીર શુદ્ધ બનાવવાનું. રાહ ન જોવડાવાય, મહેમાન આપણા ત્યાં પધારવાના છે, તો આપણા દરેક સ્થાન ઉપર જે સ્થાન છે એની શુદ્ધિ છે. શરીરમાંથી ઈર્ષા, નિંદા, દ્વેષ આ બધું દૂર હટાવી દેવાનું છે અને માં બ્રહ્માણીને સ્થાન આપવાનું છે. આજે દેવમ ભૂત્વા દેવમ યજે, દેવની પૂજા. દેહ શુદ્ધ પ્રાયશ્ચિતની અંદર સૌ પ્રથમ શરીરની શુદ્ધિ થશે. શરીરની શુદ્ધતા એટલે પાત્રતા. સમયે તમને અહીંયા પધારવું, સમયે બેસવું, આ બધી પાત્રતા આવી જોઈએ. જેમ ગાડી ચલાવતા હોય તો પહેલા ગેરની સમજણ હોવી જોઈએ, બીજા નંબરના, ત્રીજા નંબરના, ચોથા નંબરના, પાંચમા નંબરના. તમે જે ગેર પાડો કેટલા ગતિ ઉપર ચાલી રહી છે એ રીતે આપણી સૂઝ પડવી જોઈએ, એ રીતે ગાડી ચલાવવી જોઈએ. એમ દેશુદ્ધ પ્રાયશ્ચિત પ્રતિષ્ઠાનો પાટલો બોલ્યા એટલે એનો મતલબ એમ નહીં કે સમયે અહીંયા પધારવાનું. નિત્ય જો નિયમો હશે, મંત્રના આધીન જો આવે, તમારા અનુષ્ઠાન ચાલુ થયું. તમે મોટો પાટલો બોલ્યો છો એટલે હું જઉં પછી વિધિ ચાલુ થાય એવું નથી. એ પાટલામાં બધાય સમાન છે માતાજી માટે. અને જે વિધિ નથી.
જમણા હાથમાં પાણી લેવાનું રહેશે તો આપણે ત્રણ વાર પાણી પીધું. ઓમ રીમ કેશવાય નમઃ સ્વાહા, રીમ માધવાય નમઃ સ્વાહા, રીમ નારાયણાય. એટલે ઓમ નમો નારાયણાય મંત્ર આઠ વાર બોલે. શાંત થાય એટલા માટે બંને હાથ જોડી માના આશીર્વાદ લેવાના. આઈએ બંને હાથ જોડીએ. યસરી સ્વયં સુકૃતિના ભવનેશ્વલક્ષ્મી પાપાત્મના મુક્તિ દુરવિચિંત્ય મહાવ્રતાત્વ યભિયસી યસેષુ નિયતે ધ્રિયતત્વસારે મોક્ષાર્તિભિર્મુનિભિરા ચ સમાસ્તદોષે વિદ્યા સ્થિતા ભગવતી કિલ શાસ્ત્રસારા દુર્ગાસી દુર્ગભવસા ગરનૌરસંગા શ્રીકૈટભારિહૃદયે કકૃતા દિવાશા ગૌરી ત્વમેવ સસિમૌ લિકૃત ફલપ્રદે માસોત્તમ માસે શુભકાર્યે શુભે વૈશાખ માસે કૃષ્ણપક્ષે શુભ પુણ્યતિથૌ શુભવાશ્રાંત સમન્વિતૌ શુભ નક્ષત્રે શુભ યોગે શુભ કરણે. બ્રહ્માદિ કાશ્યપસ્ય ગોત્રોત્પન્નઃ. પોતાની પિતાશ્રીનું નામ બોલો. યથા નામના આત્મજઃ. પોતાની પત્નીનું નામ બોલો. પીત અતિપાતક ઉપપાતક ગુરુલઘુ પાતક શંકરીકરણ મલિનીકરણ અપાત્રીકરણ જાતિ ભ્રંશકરણ પ્રકીર્ણ પાતકાના મધ્યે સંભાવિત પાપાના વદન્વામિતં મસી. તીર્થદેવતાભ્યો નમો નમઃ. એષદે અર્ઘ્ય હસ્તે પાણી મૂકી દો. હા, હસ્તે જલમાદાય. ફરીથી ચમચી જલ લઈ લો. હસ્તે જલમાદાય. હરિ ઓમ. હે હે નીલા મુજમે ચકત્વં શ્રી વૈષ્ણવ પદમં ગૃહાણ પૂજા ભગવન નમસ્તે. સર્વોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. તીર્થદેવતાભ્યો નમો નમઃ. સકલોપચારાર્થે વિષ્ણવે મહાવિષ્ણવે નમઃ. નિવૃત્તિ અર્થમ અષ્ટ શક્તિ સમન્વિત સત્યેશ પૂજનમ અહ કરીષ્યે. પાણી મૂકી દેવાનું. તમારી પાસે પડિયો આપવામાં આવ્યો. ઓમ ભૂર્ભુવસ્વ રૂકમિણ્યૈ નમઃ. પડિયામાં બબ્બે દાણા પધરાવો. રૂકમિણી માવાયામિ સ્થાપયામિ. સત્યભામા સત્યભામા મહાભાગ સર્વસિદ્ધિં પ્રદાયિની નરકાસુરવધોપેતા સત્યસ સત્યમ માવહામ્યહમ. ઓમ ભૂર્ભુવસ્વ સત્ય ભામાયૈ નમઃ. સત્યભામામાવયામિ સ્થાપયામિ. જંબોવતીં મહાભાગાં શુભાંગીં જયકારિણી કૃષ્ણેન સંશ્રિતાં દેવી સુભાક્ષીં ચ આવહામ્યહમ. ઓમ ભૂર્ભુવસ્વ જાંબુવત્યૈ નમઃ. જાંબુવતીમાવયામિ સ્થાપયામિ. સત્ય માતાની સ્થાપના કરી આપે. નમઃ. સત્યામાવયામિ સ્થાપયામિ. કાલિંદી માતાની સ્થાપના કરી આપે. કાલિંદી કૃષ્ણ સંહિતા દેવાસુર સમન્વિતા પુત્રદામ ધનદામ શ્યામા કાલંદીં ચ આવહામ્યહમ. ઓમ ભૂર્ભુવસ્વ કાલિંદ્યૈ નમઃ. કાલિંદીમાવાયામિ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવસ્વ લક્ષ્મણાય નમઃ. લક્ષ્મણમાવાયામિ સ્થાપયામિ. ચારુહાસ સમાયુક્તમ ચારુનેત્ર સુશોભિની ચારુકેશવં દેવમ ઇહાગત્યં ચારુહાસિની. ઓમ ભૂર્ભુવસ્વ ચારુહાસિન્યૈ નમઃ. ચારુહાસિનીમાવયામિ સ્થાપયામિ. સત્ય નમઃ. હસ્તે વિષ્ણુ શ્રાદ્ધમ. મુખ્ય યજમાન પાસે વિષ્ણુ શ્રાદ્ધ કરાવો. વિષ્ણુની પૂજા. એક દર્ભની સરી મેલો, એના ઉપર વિષ્ણુ પરમાત્માનું ધ્યાન ધરો. અવને જનમ પાદ પ્રક્ષાલનમ વૃદ્ધિ. ચમચી ભરીને જલ લઈ લો, એની અંદર ચંદન વાળું પુષ્પ મેલો, ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરી આપીએ. ઓમ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિ સર્વતસ્પૃત્વાત્યતિષ્ઠદશાંગુલમ. ઓમ વિષ્ણવે નમો દિગ્બંધનમ. અત્યંત જવના દાના રવા દેવાના. દસ દિશાઓ બધીએ રક્ષા માંગીએ. નમસ્તે દેવ દેવેશ પુરાણ પુરુષોત્તમમ ઇદં શ્રાદ્ધમ ઋષિકેશ રક્ષત્વં સર્વતો દિશે. પૂર્વે નારાયણ પાતુ વારિજાક્ષસ્તુ દક્ષિણે પદ્યુમ્ન પશ્ચિમે પાતુ વાસુદેવ તથોસ્તરે ઉર્ધ્વં ગોવર્ધનો રક્ષે તદસ્તાત્તુ ત્રિવિક્રમમ. દસે દિશામાં વધાવી દો. શ્રાદ્ધોપહારણમ પવિત્રમસ્તુ. હસ્તે જલમાદાય મુખ્ય યજમાન ચમચી ભરીને પાણી ભરે. કરિષ્યમાણ દેહ શુદ્ધ કર્મણા સંગતા સિદ્ધ્યર્થમ પૂર્વાંગ વિષ્ણુ શ્રાદ્ધમ ચ કરીષ્યે. પ્રભુ પર બે દાણા જવના મૂક્યા. વિષ્ણવે નમો નમઃ.
ઓમ આદિત્યાય સ્વાહા ઇદમ આદિત્યાય નમઃ. ઓમ બ્રહ્મણે સ્વાહા ઇદમ બ્રહ્મણે નમઃ. ઓમ અગ્નયે સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. ઓમ સોમાય સ્વાહા ઇદમ સોમાય નમઃ. ઓમ સવિત્રે સ્વાહા ઇદમ સવિત્રે નમઃ. ઓમ પરમાત્મને સ્વાહા ઇદમ પરમાત્મને નમઃ. અગ્નિવાયુ.
तुम ही हो माता पिता, तुम ही हो, तुम ही हो बंधु सखा, तुम ही हो।
तुम ही हो माता पिता, तुम ही हो, तुम ही हो बंधु सखा, तुम ही हो।
तुम ही हो साथी, तुम ही सहारे, कोई ना अपना सिवा तुम्हारे। तुम ही हो साथी, तुम ही सहारे, कोई ना अपना सिवा तुम्हारे। तुम ही हो नैया, तुम ही खेवैया, तुम ही हो बंधु सखा, तुम ही हो।
तुम ही हो माता पिता, तुम ही हो, तुम ही हो बंधु सखा, तुम ही हो।
जो खिल सके ना वो फूल हम हैं, तुम्हारे चरणों की धूल हम हैं। जो खिल सके ना वो फूल हम हैं, तुम्हारे चरणों की धूल हम हैं। दया की दृष्टि सदा ही रखना, तुम ही हो बंधु सखा, तुम ही हो।
तुम ही हो माता पिता, तुम ही हो, तुम ही हो।
बंधु सखा तुम्ही हो।
દ્વારાવતીંશ્ચૈવ, તમારી પત્નીનો સાથ દ્વાર સુધી. બંધુ સ્મશાને, જે પણ જોડે નથી આવવાનું. ધર્મ, કર્મ, પુણ્ય, પાપ અને માણસનો સ્વભાવ માણસ જોડે લઈને જાય છે અને જન્મ ત્યારે સ્વભાવ અને પોતાના કર્મ લઈને જન્મ લે છે. એટલે બંને વસ્તુ સાથે આવે, પાપ પુણ્યના કર્મ અને સ્વભાવ. એટલે તો બે એક જ માના બે ભાઈઓ હોવા છતાં બેનો સ્વભાવ જુદા હોય. એટલા માટે આપણે અહીંયા સૌપ્રથમ આપણું શરીર ભસ્મ બનવાનું છે, એટલે ભસ્મને ભૂલાય નહીં. હાથમાં ભસ્મ લો, એમાં પાણી લેવાનું અને એને ચોરવાનું, શરીર ઉપર ચોપડવાની ભસ્મ, કે આપણું જીવન પણ ભસ્મમય બની જાય એવા આશીર્વાદ લેવાના અને આશીર્વાદ દ્વારા ભસ્મ શરીર ઉપર ચોપડી આપીએ. ઓમ નમસ્તે રુદ્ર.